જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. તો ભાઈ, ઘણા સમયથી આપણો વિડીયો નહોતો આવતો, કારણ કે એનું કારણ એક હતું કે ભાઈ, આપણા જે યુટ્યુબ આઈડીવાળા ફોનમાં કોમ્બો વહી ગયેલો હતો, એટલે આપણે જો ફાઇનલી કોમ્બો નાખીને આઈડી આપણે આ ફોનમાં પાછી લઈ લીધી છે રિટર્ન. કારણ કે જ્યાં લગન એ ફોન શરૂ ન થાય તો આ સિવાય એ આઈડી આમાં ન આવે. એટલા માટે આજે આપણે ત્યાં જવાનું છે નહીં. આજ આપણે કાલ ટ્રેક્ટર જે લાવ્યા હતા એ ટ્રેક્ટર લાવીને આજ આપણે જાહેર કાલ થોડીક વાવીને થોડીક આજ વાવવાની છે. એ વાવીને પછી થોડુંક નાઠવાનું છે ઘઉંનું, એ નાઠીને પછી જવાનું છે આપણે પાછું વાવણે મૂકવા વાલર, વાવણીઓ વાલર મૂકીને પછી જવાનું છે આપણી વાડીએ, જ્યાં આપણી ગાડી પડીને આપણે ટ્રેક્ટર મૂકીને ગાડી લઈને પાછો ભૂંગર વહી આવીશું. તો હાલો મળી ટ્રેક્ટર બાજુ. મિત્રો, આપણે જો હાલ અત્યારે નીકળી જાય છે એ ટ્રેક્ટર બાજુ જવા. હજી જો આપણા પપ્પા આવે પછી આપણે હેડો લેવાને, કારણ કે ધોરિયો કઈ રીતે નાખવાનો છે એ મને ખબર નથી. એટલે મારો પપ્પા આવી જાય એટલે આપણે રાહુભાઈ ટ્રેક્ટર. તો મિત્રો, આપણે ખેતરમાં પહોંચ્યા ને તો મને એક વસ્તુ દેખાય. આ વસ્તુ જે હું રાતે હું આજ મારો નાનો ભાઈ છે કે એ આવ્યો કે તેને નાખ્યું ત્યાં માછડી મને ગમ્યું એટલે કહું. ફાઇનલી મિત્રો, આપણે તો મેળા પર ચડીને ઘડી ખુવા આવ્યા, કારણ કે બપ્પાને આવવામાં થોડીક વાર લાગશે. તો જો છે ને મોજ, આ બાજુ આપણો કપાસ જે આ સાલી પવન છે ને આ ભાઈ ડુંગળી વાવી તો વાવા તો બગડી ગયો લે, કારણ કે ભાઈ થોડાક દાદા થોડાક વીક ડ્રાઈવર હતા એટલે આ આપણે થોડીક મોડું પાણ પાયેલું છે, એટલા માટે આ એક દી મોડું, એનો એક દીનો વર્તારો હમણાં આગળ જઈને તમને બતાવું. આ ઓલી જે ઓલું કોથળી દેખાય ને, ઓલી વલકર જે છે ને એ બધું આગું પાણી પાઈ દીધું, એટલે એના કારણે એમાં ડુંગળી બધી ઉગી ગઈ ને આમાં નથી ઉગી. તો પછી હું તમને દેખાડું. એટલે અત્યારે ભાઈ અહીંયા ઊંઘવું છે, એટલે મતલબ આરામ કરવો છે. ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર આવી ગયા છે. તો આપણે ભાઈ આવો સા બંધાણો, બહુ સારો નહીં બંધાણો. અમે જાવ આંખ પડ્યા ગોળ સા આવડી જાય મને, ગોળાઈ વાળા સા ઝાડ નાખી દીધી છે. ને હવે આપણે આ કોણ છે? કિંગા કિંગા. હાલો. ફાઇનલી મિત્રો, તો જો આપણે ઝાડ તો વાવી દીધી છે, બાબા 5 ટુકડા છે બાકી. જો હવે આમાં આપણે ખાલી નાઠવાનું છે, નાઠીને, કારણ કે આપણે નાઠીને પછી એમાં ઘઉં છાંટવાના, વાવે ઘઉં ન હાલે, હાલે પણ આ વાવણી એવડું નથી એટલે ન હાલે, બાકી તો હાલે જ તે. એટલે જો હવે આ 1 2 3 4 પટ્ટી આવે, પછી 4 પટ્ટી હાકીને ઓલા ઝાડ વાવીને પછી આપણે નાઠીને પછી આપણે જવાનું છે વાલર વાવણી મૂકવા. હાલો આ વાવીને મળીએ.
જાર વાવવાની હતી, વાવી દીધી છે. આ પેઢીઓ આપણી કિંગા. જો હવે આપણે નાઠવાનું છે ભાઈ, બાકી હવે કાંઈ કામ નથી. પછી આપણે વાલો જવાનું વાવણી મૂકવા. ચાલો, ઘઉં વાવતી વખતે મળીએ. Bye bye. તો ભાઈ મિત્રો, તો આપણે જો ભાઈ નાઠતા પણ એમાં લીધે ઠામુક આપણે જવાનું છે ભાઈ તળાજા. એટલે આપણે લઈ લીધા આપણી રાણી માસા, કારણ કે આપણે તળાજા સબસિડીમાં માંડવીનું બિયારણ મળે છે. 1000 રૂપિયાનું 4 મણ ને સૂર્યમુખીનું 1 કિલોનું પેકેટ એવું થોડું ઘણું મળે છે. એટલે જવાનું છે આપણે સીધું તળાજા. ચાલો તળાજા જઈને મળીએ. Bye bye.
કોઈને નતો આપી દીધા, બધાને આપી દીધા. આ ભાઈ એક વાર પૂરું થઈ જાય તો પછી એને તમે લઈ લેવો ને તો પછી આ ભાઈને ઘટશે એટલે. કેમ કે આખો ટેમ્પો મારે ઘોઘાનો છે.
હાથમાં નહીં વારો આવે. भाई, क्या सीन क्रिएट होने लग रहा? गड्डी की भाई की पता नहीं किसकी नजर लग रही गी भाई गड्डी की। ફાઇનલી મિત્રો, આપણે તળાજાથી આવી ગયા છીએ અને હવે થોડુંક આપણે જે નાઠવાનું બાકી છે ઘઉંનું, એ નાઠવા પાસે જાય છે. હાલીએ, હાલો મળીએ આગળ ઘઉં નાઠતા નાઠતા. ફાઇનલી મિત્રો, આપણે નાઠવાનું તો એ નાઠી નાખ્યું છે ભાઈ, ને થોડી થોડી ભૂલ પડી ભાઈ. પહેલી વાર હું નાઠું છું એટલે થોડીક ભૂલ પડી. જવો હવે જો આવા સહાય છે ભાઈ, થોડીક ભૂલ પડી. એક ભૂલ મોટી અહીંયા પડી છે ધોરિયામાં. ધોરિયો મને આશા એક પાળી લેવાઈ ગઈ, એના કારણે આ વિષયમાં ઓવડો મોટો ધોરિયો થઈ ગયો. બધાને અહીં ધૂળ પાસે કરવી જાય નનકા ટ્રેક્ટરે. બાકી જો ભાઈ પરથી થતા એટલા પ્રયાસ કર્યા સાહ સીધા કરવાના. બસ જો એટલા ભાઈ સાહ આપણેથી સીધા ચા, બાકી વધારે ન ચા. ને જો ભાઈ હવે સાહ તાણીને ટ્રેક્ટર કાઢી લીધું છે આપણે બહાર. હવે જવાનું છે આપણે વાલર વાવણીએ મૂકવા ને આપણી વાડીએ ટ્રેક્ટર મૂકવા. તો હાલો ત્યાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો, જો આપણે ભાઈ વાલર જવાનું બન્યું, આપણું કિંગ અહીંયા પડ્યું ભાઈ. હવે આપણે એમ વાત છે ભાઈ, રાતે મોડું થઈ ગયું એટલે કે મારા પપ્પા કહે કે હવે તને તો સવારે વ્યા જાઉં, વહેલા સવારમાં ટ્રેક્ટર ઉપાડ લેવું. એટલે 8 વાગે એટલે આપણે વાલર પોગી જાય, મતલબ વાલર પોગીને વાવણી બાવણી બધી છૂટી વાડીએ ટ્રેક્ટર પોગી જાય. એટલે મારે હવે પછી સવારના પોરમાં પછી મારે ઓલું કે ભેંનું ખાંડ લાવવાનું છે, એટલે ખાંડ લાવીને પછી તો ભૂંગળ આવું ને એમ. એ તો રાતે મારે પાછું કંઈક રાતે આવું એને કરતા ઓલા કેમ સવારે તો ખરું એમ. તો મિત્રો, આપણે નીકળી જશે ડુંગળીમાં ખાતર નાખો. ડુંગળીમાં નહીં, સોરી સોરી, ડુંગળીમાં નહીં, જાયમાં. જો આ આપણી ડુંગળી વાવેલી છે જે ને અહીંયા ભાઈ આપણી ઓલી પડી ખાતરની થેલી, હવે તોડવાની છે અને નાખવાની. પણ લે લે ડોલ તો ભૂલી, એ ડોલ.